માનતા કોણ છે?
મેં કરેલી.
એટલા બધા માણસો હારે લીધા, બોલો.
કેમ પણ છે કે નહીં?
મને 5 વાગ્યાનો સુવા નથી દીધો, તો ઘેરે પાછા 5:30, કેટલા વાગે? 6 વાગે. અત્યારે 7 ને 9 છી છે.
5:30 વાગી.
ક્યારે પૂગી એનું કઈ નક્કી નથી. કે ફોન સીધો રાખ ને ભાઈ બંધ, ત્રાણું ત્રાણું શૂટ કરે છે. આ મારા બધા શૂટરમાં જ કઈ હે નહીં, બોલો.
સીધો તો.
કઈ નહીં, ધીમે ધીમે જાય છે. ક્યારે પૂગી એનું કઈ નક્કી નથી, પણ હાયલા જાય છે. વહેલા એટલે નીકળી ગયા કે હે ને તડકો ન લાગે એમ.
ભાઈ, આપણે છે કે ગમે એટલું શૂટ કરી, મેં કાલે કેટલા ફોટા અપલોડ કરી દીધા, અપલોડ નહીં પાડી દીધા તોય એક જરીક કે ઓલું ન એક બે ફોટા પાડી દીધા. મને સારો ફોટો ને પાડી દીધો, એનો ઓલામાં જોઈ આવજો તમે. કાલ મેં કેટલા ફોટા પાડી દીધા તો એમને કીધું સારો શૂટર.
હા, તડી ગયો હવે.
હા, ચડી ગયો.
તો તમારે
કાંઈ નહીં, હવે ધીમે ધીમે પ્રસ્થાન કરીએ ભગુડા તરફ ચાલીને. હા, જો હાલતો ચાલતો ખજાનો ભાઈ, મારું પાવર બેંક ને બધું મારે હાળી હાંસવે છે એટલે સારું કહેવાય.